ગણેશ જાડેજાની મુશ્કેલી ઓર વધી શકે છે. જૂનાગઢમાં અનુસૂચિત જાતિ સમાજનું સંમેલન મળ્યું. મોટી મોણપરીમાં આ સંમેલન યોજાયું હતું. 15મી ઓગસ્ટે ગાંધીનગર જવાની આ સંમેલનમાં જાહેરાત કરવામાં આવી. મુખ્યમંત્રી, ગવર્નર અને કમલમમાં આવેદનપત્ર આપવામાં આવશે. જયરાજસિંહ જાડેજાની ધરપકડની પણ માંગ કરવામાં આવશે. ગીતાબા જાડેજાના રાજીનામાની માંગણી કરવામાં આવશે.
15 ઓગસ્ટના દિવસે ગાંધીનગર જવાના છે. સમગ્ર અનુજાતિ સમાજના લોકોને હું આહવાન કરું છું કે ઓછામાં ઓછા 2 લાખ મોટરસાયકલ લઈને આપણે ગાંધીનગર જવાનું છે અને 5 થી 10 લાખ બેલી સમાજ ભેગો થશે અને મુખ્યમંત્રી શ્રીના કાર્યાલયે અમે આવેદન દેશું, રાજ્યપાલ શ્રીને આવેદન દેશું અને કમલમ ખાતે જઈ અને અમે પ્રદેશ પ્રમુખને પણ આવેદન આપશું અને ગીતાબા જાડેજાનું રાજીનામું અને જયરાજસિંહની 120 પીમાં અટક કરે એવી માંગ સાથે અમે જવાના છીએ.